અને દીવ ગયેલી હતી બરાબર છે ત્યાંથી અમારે ફેઝલ ને કોન્ટેક્ટ થયો હતો ફેઝલ ને કોન્ટેક થયો એટલે ફેજલે વાત કરી હતી કે આવી રીતના આપણે હોય ભુવા ને એ બરાબર છે એ પૂજા ને કરી અને પૈસા ઉતારે ઉપરથી પૈસા ખરે બરાબર છે તું આવ તો તને ખર્ચે હું કોઈ એવી રીતના થોડી કોઈ પૈસા ખરતા હશે તો કે નહીં કે એ પૈસા ખરે છે કે તું એકવાર આવું હું કોઈ વાંધો ને એટલે એ વખત એ ટ્રાય કરવા માટે હું એના ભેગી ત્રણ વખત ગયેલી છું સુરત રાજકોટ ને અહિયાં આપણે કેશોદમાં કેશોદમાં આપણે કેશોદમાં ફેજલ નારણ અને સિકંદર એટલા જણા હતા અને એ બધે અમે ફોર વ્હીલમાં પછી ગયા તા એથી કેશોદ થી પેલા બસ સ્ટેન્ડ થી અમને નારણ તેડવા આવ્યો હતો બુલેટ લઈને છત્રીસ નંબરની બુલેટ હતી અને બાયપાસ ઉપરથી સાગરે એ તીડડા એની ફોર વ્હીલમાં માં પછી ત્યાંથી વાડીમાં લઈ ગયા વાડીમાં લઈ જઈને એક નાળિયલ ઉપર બેઠાડેલી નાળિયેલ ઉપર બેઠાડી અને કે નાળિયેલ ફરશે આમ ફરશે નાળિયેલ તો વજન આવે એટલે તો ફરવાનું છે એટલે એ ટૂંકમાં એક ધતિંગ હતું એની ઉપર બેઠાડી એ થઈ ગયું એટલે મેં એ થવા દીધું એના મારા પછી બીજી છોકરી આવી એની એને બેઠાડી તો એ છોકરી થી થયું નહીં તો એ છોકરી જોકે પસંદ આવે એમ જ નહોતી તો એ કે તારે અરે તું પાસ નથી થઈ કે તમે જાઓ તમને તમારી માતાજી નડે છે કે તમારું કામ નહીં કરવા દે બરાબર છે એટલે એ છોકરીને બે માણા જતા રહ્યા હતા પછી મને રૂમ માં જઈને ટચ કરી એટલે કોઈ વાંધો પછી બીજી જગ્યાએ લઈ ગયા કોઈક મહેમાન આવી ગયા બરાબર છે એ લઈ ગયા ને આપણે અહીંયા બીજી જ્યાં વાડીએ લઈ ગયા ત્યાં પોરમંદરસી છોકરીને બોલાવી હતી એ અનમેરિડ હતી એ છોકરી કે સેમા નોકરી કરતી હતી ખબર નઈ નોકરી જ કરતી હતી એ પાકી છે બરાબર છે એ છોકરીને ટચિંગ કરેલું સેક્સ કરેલું પીડિત યુવતી સાથે પણ કઈક આવી જ સ્થિતિ છે પરંતુ આરોપીઓને સખત માં સખત સજા મળે તો યુવતીને ન્યાય મળ્યો ગણાશે સંવાદદાતા ભાર્ગવી જોશી નો અહેવાલ ગુજરાત તક જૂનાગઢ